ચલો મિત્રો, મારા પોલીસ ભરતી આવી ગઈ છે. દોડવાનું સ્ટાર્ટ ન કર્યું હોય તો દોડવાનું સ્ટાર્ટ કરી દો. કમ્પલસરી રનિંગ કરો, એક્સરસાઇઝ કરો, વોર્મઅપ કરો, સ્ટ્રેચિંગ ખૂબ કરો, કસરત ખૂબ કરો, લેગ એક્સરસાઇઝ વધારેમાં વધારે કરો, જેથી તમારો જે લેગ્સનો પાવર છે એ ઇમ્પ્રૂવ થશે. અને એ બધી બાબતો પછી તૈયારી અત્યારથી જ શરૂ કરી દો તમે. બહુ જ ફટાકથી ભરતી આવી છે, તો સમય ઓછો પણ મળે વાંચવાનો. મે જૂનમાં એક્ઝામ તમારી લઈ પણ લઈ આપણી, તો એ વહેમમાં ના રહેતા, ગોલ્ડન ચાન્સ છે, ગુમાવતા નહીં, તૈયારી કરજો. જૂના વિદ્યાર્થીઓને વાંધો નહીં આવે, જૂના વિદ્યાર્થીઓને બધું જ ખબર છે, ખાલી એ લોકોએ તૈયારી કરવાની છે. અને જે ગઈ ભરતીમાં ભૂલ કરી હતી મારી જેમ, મેથ્સ રિઝનિંગમાં રહી ગયા હતા પાર્ટ એમાં. હું ગઈ ભરતીમાં પાર્ટ એમાં જ ફેલ છું, પાર્ટ બીમાં મારા માર્ક છે જ, હું ક્વોલિફાય માર્ક પણ કરતાં મારા વધારે માર્ક છે, તો પાર્ટ એમાં જ રહી ગયો હતો ખાલી સાડા ચાર માર્કથી. તો મિત્રો, તૈયારી જૂના વિદ્યાર્થીઓ ફૂલ મહેનતથી કરો, જોશમાં કરો, મેથ્સ રિઝનિંગને પ્રેક્ટિસનો વિષય છે, પ્રેક્ટિસ કરો. નવા વિદ્યાર્થી તૈયારી કરો. એવું જરૂર નથી કે જૂના વિદ્યાર્થીઓ સફળ થાય છે. નવા વિદ્યાર્થીઓ જો એક રોડ મેપથી પરફેક્ટ તૈયારી કરે તો એ લોકોનો રિઝલ્ટ મળવાના ચાન્સ વધી જાય છે. પણ તૈયારીમાં ઢીલ ના મૂકતા કે આજેથી સ્ટાર્ટ કરું, કાલેથી સ્ટાર્ટ કરું, એવું ના કરતા, કેમ કે ત્રણ તારીખથી ફોર્મ ભરવાના શરૂ થઈ જાય છે. લગભગ જાન્યુઆરીના લાસ્ટ વીકમાં મારા મત પ્રમાણે, કાં તો પંદર તારીખ પછી રનિંગ શરૂ પણ કરી દેશે, I think, મારા મત પ્રમાણે હું કહું છું તમને. તો એક પણ દિવસ ગ્રાઉન્ડ જવાનું છોડશો નહીં. હા, છ દિવસ પછી એક દિવસ બ્રેક લઈ લેવાનો, ગ્રાઉન્ડે જવાનું, ખાલી ચાલવાનું, એક્સરસાઇઝ કરવાની, દોડવાનું નહીં. અને વીકમાં એકવાર તો આરામ લેવો જ પડે મસલ્સને રિકવર કરવા માટે. તો દોડવાનું નહીં, ખાલી એક્સરસાઇઝ કરીને, વોર્મઅપ કરીને, સ્ટ્રેચિંગ કરીને ઘરે આવતું રહેવાનું. કન્સિસ્ટન્સી સાથે વાંચજો, પરફેક્ટ નોટ્સ બનાવજો. જૂના વિદ્યાર્થીઓ નોટ્સ છે, જૂના વિદ્યાર્થીઓને મારે કંઈ કહેવાની જરૂર નથી, એ લોકોને ખબર જ છે, ખાલી એ લોકોએ તૈયારી જ કરવાની છે પરફેક્ટ રોડ મેપથી. જે ભૂલ લાસ્ટ ભરતીમાં કરી એ ભૂલ નથી કરવાની મારી જેમ. એ વાત મારી પર પણ લાગુ પડે છે. મારે ખાલી મેથ્સ રિઝનિંગમાં અમુક ટોપિકમાં પ્રોબ્લેમ હતી, એ ટોપિક પર મારું કાર્ય ચાલુ છે, તૈયારી શરૂ કરી દીધી છે મેં.
જેમ બને તેમ afforts લગાવજો મિત્રો, કેમ કે આ ભરતીમાં ગોલ્ડન ચાન્સ છે. એ આ ભરતીમાં આપણે જોબ લેવાની જ છે. મારી સાથે જોડાઓ, તૈયારી કરો, લાઈક સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તમારા સવાલ છે કોમેન્ટ કરજો. આપણે સાથે મળીને ભરતી ક્રેક કરવાની છે ગમે તે થાય. તો મિત્રો ઓલ the best. ખૂબ વાંચો, ખૂબ મહેનત કરો, એફર્ટ લગાવવો જ પડશે મિત્રો. બધું let go કરો, મોબાઈલ સાઈડ પર વાંચો ત્યારે હલો પ્લેન મોડ પર મોબાઈલ હોવો જોઈએ, ડિસ્ટ્રેક્શન કાઢો, એક કન્સિસ્ટન્સી સાથે મહેનત કરો, ખૂબ મહેનત કરો, સફળતા જરૂર મળશે. આ વખતે વર્દી લેવાની જ છે મિત્રો. એટલે ઓલ the best તમને. ખૂબ વાંચો, afforts લગાવો, afforts વિના કંઈ નથી.